Hello guys, welcome to back to my new channel. તો તમારા અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને ફરી આજે આપણે એક વીડિયો લઈને આવી ગયા છીએ ત્રણ દી પછી. તો તમે જોવાનું ભૂલતા નહીં, અમારો વીડિયો આખો જોઈતા રહીજો. અને આજે તો આપણે મોનોકાઇટમાં વાત કરશું, મોનોકાઇટમાં નહીં પણ મોનોકાઇટ આપણે લીધો છે એની વાત કરશું, કેટલા છે આપણી પાસે જોઈ જો તમે. ઓકે, પાછળ દેખાતા જ જો, હે ને, લાઈન છે લાઈન ડબલ જો, એક બે ત્રણ અને એની ઉપર ચાર જો. તો પછી મિત્રો આપણે બાકાજી કી જ બોલાવવાની, ફૂલ બાકાજી કી, બાકાજી કી માં ઋત્વી બોલે. હા લો ઉભા રહ્યો, તમને એક એક સીન ઉતારીને દેખાડું. જો કેવો સીન ખબર, આમ જો સ્લો મોશનમાં, અને હું વિડીયો આમાં નાખીશ, સ્લો મોશનનો કટકો આમાં ફિટ કરીશ, તમે જોઈ જો ખાલી હો, ભૂલતા નહીં જોવાનું. આ જોઈ જો, હું તમને વિડીયો નાખીને દેખાડું ફાઇનલી. હાલો હવે હું એનો વિડીયો બનાવું અને તમે પછી જોઈ જો, હું એડિટિંગ કરીને યુટ્યુબમાં નાખીશ, જોઈજો. હા હો ઉભા રહ્યો મિત્રો, આપણે ગરેંડા ઉતારી લઈ, ઉભા રહી ગયો. આપણા ગરેંડા ફાઇનલી ઉતારી લઈ માંથી. હું લુગડા વાળતો હતો, લુગડા કે આવડા ઓસરા અને વાળતો હતો. ઉભા રહ્યો, ગરેંડા ઉતારી લઈ જો, ત્રણ આવી ગયા જો. ખતમ, બાય બાય ટાટા. મિત્રો મને આ દોરો ગમે કેમ કે આમાં ફૂલ ભરેલો જો હે. અને તમને વાત કરું ને તો આ હાવ ખાલી છે, આ પાછો દઈ દેવો. પાછો આ લાલ છે, આ આખો ભરેલો છે, તમે જુઓ હે ને, આ આખો ભરેલો છે. એટલે હાલો હવે તમને એક સીન દેખાડી દઉં, તમે મેં કીધું છે તો એ સીન દેખાડો જ જોઈએ ને બસ તમને. હાલો હું તમને દેખાડી દઉં એ સીન જો. તમને એમ થતું હશે કોલો ગારેન્ડો કાનો, એમાં લાઈક કરવી પડે તો લો. જો ત્રણ ત્રણ ગરેંડા ફાઇનલ. હાલો હું હવે તમને જો એ ગરેંડો હું તમને એક સીન દેખાડી દઉં. જો સીન તમને દેખાડી દઉં, ઉભા રહી ગયો. આવો ધાબરા બાબરા આમ લેવા પડે એ વારવાના, સમજે? હાલો આ રાખી દઉં, પછી એક સીન સારો લો, સમજે?
એટલે પાવડિયા, એટલે હલવાયા.
હા ભુવાજી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ શિવ લોક ઉજાગર.
બીજાના ઘરે ના ગોબા આપણા ઉપડી જાય. સિંહ ગતિ રાયડું પડાવે. હઉ ઉભા રહ્યો, હું મિત્રો અહીંયા રાખી દઉં ગરંડા, અહીંયા રાખી દઉં, પછી એક વિડીયો ઉતારીએ આપણે. સાચી વાત કે મેળી ઉપર જવું છે? બોલો, મેળી ઉપર જ એટલે ચાલો જવું હોય ને તો હાલો મેળી ઉપર. હાલો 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 મિત્રો, મેળી ઉપર હાલો, પછી અહીંયા જઈને ચાલુ કરું. ઓકે, ચાલુ ને હાલો, હું આમ નામ જ લઈ જાઉં. જો ત્રણ ગરેંડા ફાઇનલ છે જો. હે હાલો મેળી ઉપર જઈને મળીએ. ગાઈસ, આપણે ઉપર આવી ગયા છીએ. હવે હું તમને દેખાડી દઉં વિડીયો. અને જો આપણે ગરંડા રાખી દીધા છે ને, હું તમને ફાઇનલી સીન દેખાડી દઉં છું. જો ગરંડા જઈ જો ભાઈ બંધ ગયે સીન લ્યો મારો. જો અત્યારના પોરમાં પતંગ ઉડાડવા ચડી ગયા છે જો, હે ને. આ ગોધરા ઉડાડે તો કાપવા અને એક બે આગળ ઉડે જો. હે અને હાલો હવે તમને દેખાડવાનો ટાઈમ આવી ગયો છે ફાઇનલી. અને ફાઇનલી આપણે ગરંડા સજાવીને રાખી દીધા ગોઠવી. અને પછી જો ભાઈ પેજ કરે હું તમને દેખાડી દઉં. મને તો કંઈ દેખાતું નથી અને ટાઈડ એટલી વાય છે આખો દરરોજ ફોનમાં. જો તમને ગરંડા દેખાડી દો. હાલો તમે જોઈ જાઓ,
Hoje não deu pra Peppa Pig, é o bonde dos gavião.
જોઈ લ્યો મિત્રો.
Se for chorar, vou dar onde?
જોવો
Não atendo limite, é seleção.
તમે ફાઇનલી ગરંડા તમે જોઈવા જઈશે ને. હવે જો વિરેન પેચ કરે એ તમને દેખાડું, જોઈજો મિત્રો. ખેંચી ખેંચીને ઉપાડશો, જોઈજો તમે ખાલી. એની પતંગ ઉપર છે જો, આ રે જોયો, આ પેચ કરશે હવે ખેંચી ખેંચી નો વિરેન. હાલો લઈ લ્યો, ખેંચી ખેંચીને ઉપાડવાનું થાય હો. હાલો લઈ લ્યો વિરેન. ઓ વિરેન ભાઈ નું ગયું. વિરેન શું થયું વિરેન? એ ખેંચી ઉપાડવા નીકળ્યો, છોકરા કાપી નાખ્યું. જોવો મિત્રો, એની પતંગ ગઈ છે બાવરા હોરી હો, ઉડ્યો તો જ ઘા મિત્રો, એની પતંગ ગઈ બાવરા હોરી. હવે જો હવે ફિરકી વીટે છે જો જો આ વિરેનભાઈ આ ગરંડે ચગાવવા જો, આ ગરંડા પીડા જો, આપણે ગરંડાનો લુક જ એમ છો મિત્રો. હવે આજનું આટલું જ છે ને, તો હવે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને. બાય બાય, નવા વિડીયોમાં મળીએ.